ભરૂચ જિલ્લાના તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. દિવસ દરમિયાન ગરમીમાં વધારો પણ નોંધાયો છે, જેના કારણે કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં હીટ સ્ટ્રોકને લગતા 441 કેસો 108 ઇમરજન્સી સેવામાં નોંધાયા. ભરૂચમાં સૂર્યનારાયણ આકરા મિજાજમાં આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા 35 દિવસમાં 411 જેટલા લોકોને ગરમી અને લૂના કારણે તાકીદે સારવાર આપી 108 ઇમરજન્સી સેવા દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં વિગતવાર જોઈએ તો 124 જેટલા કેસો પેટમાં દુખાવાના, 106 જેટલા કેસો ખેંચ કે ચક્કર આવવાના, 3 જેટલા કેસો તીવ્ર માથું દુખાવાના અને 54 જેટલા કેસો તાવના અને 124 જેટલા કેસો ઝાડા ઉલટીના નોંધાયા હતા, જેમને પ્રી ટ્રીટમેન્ટ આપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગરમીના દિવસોમાં રાખવાની થતી તકેદારીઓ, એમાં સખત ગરમીમાં બને ત્યાં સુધી બહાર જવાનું ટાળો. ગરમીમાં જો બહાર જવાનું થાય તો સુતરાઉ કપડાં પહેરવા અને પૂરતા પ્રમાણમાં પવડાઈ લેતા. નાના બાળકો કે મોટી ઉંમરના વ્યક્તિઓએ ખાસ ગરમીમાં બહાર જવાનું ટાળવું જોઈએ. ગરમીમાં બજારોમાં ઉઘાડા કે વાસી ખોરાક ખાવાનું પણ ટાળો.
હાલ જો ગરમીનો જે પ્રકોપ ચાલી રહ્યો છે અને એની અંદર પણ જો જોવા જઈએ તો 108ની અંદર પણ ગરમીને લીધે ખાસા એવા કેસીસમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 35 દિવસના જો ડેટા જોઈએ તો ટોટલી 411 જેટલા કેસીસ ગરમીને લીધે નોંધાયા છે. એમાં પણ જો મુખ્યત્વે જો કેસીસની વાત કરીએ તો 124 જેટલા કેસો પેટમાં દુખાવાના, ત્રણેક જેટલા કેસો જેમાં તીવ્ર માથું દુખવાના કેસીસ, 106 જેટલા કેસીસ એવા છે કે જેમાં ખેંચ અને ચક્કર આવ્યા છે અને લગભગ 124 જેવા કેસીસ છે કે જેમાં ઝાડા અને ઉલટીનું જોવા મળ્યું છે. આ દરેક કેસમાં સીન પર જઈ જે તે યોગ્ય સારવાર આપી એમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સાથે સાથે 108 દ્વારા એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે ગરમીના દિવસોમાં બહાર જવાનું ટાળો. જો શક્ય હોય બહાર જવાનું, જો અગત્યનું કામ માટે જવું પડે તો આખી બાંયના કપડાં એ પહેરીને જવું, ખાસ કરીને પ્રવાહી લેતા રહેવું, બજારનો ખુલ્લો કે વાસી ખોરાક ખાવો નહીં. આ સિવાય પણ જો તમને કોઈ પણ મેડિકલ ગરમીને લીધે કોઈ પણ ઇમરજન્સી જણાય છે તો તરત 108ને ડાયલ કરજો. 108 આપની સેવામાં હાજર થઈ જશે. Thank you.